જૂનાગઢના Maliya Hatina તાલુકાના ગડુ શેર બાગ ગામની મેઘલ નદીમાં 8થી 10 મગરો આવી ચડ્યા. લોકોમાં ભયનો માહોલ છે. ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચની ગામ લોકોને ચેતવણી આપવામાં આવી. નદીમાંથી મગરને પકડવાની જંગલ ખાતા અને તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
આ લોકો મગરનું કંઈક નિરાકરણ કરે એવી સરકાર અથવા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અમારી નમ્ર અરજ કે ભાઈ, આનું કંઈક મગરોનું નિરાકરણ કરે. અહીં બાળકો નાના રમતા હોય, નાતા હોય, ભાઈ માલઢોર છે, એટલે એને કાંઈ નુકસાની ન કરે એની પહેલાં આ લોકો ફોરેસ્ટ દ્વારા કે સરકાર દ્વારા કંઈક નિરાકરણ લઈ આવો.
થી 10 મગર આવેલી છે. ગળું અને ખોરાસાના લોકો, સમઢિયાળાના લોકોને આપ નીચેના પુલથી અવર જવર નહીં કરવાની. ગળું ગ્રામ પંચાયત સરપંચશ્રી હાજર છે, ઉપસરપંચશ્રી અને અમારા ગામના આગેવાનો એને હાજરીમાં કહે છે, કોઈને પણ અવર જવર કરવી નહીં.